દયા કરો પ્રભુ દેખું ઇનકો ઘર ઘર કે આંગન મેં. કૃષ્ણ કેવળ વૃંદાવનના મંદિરમાં બેઠેલો રહી જાય એમ નહીં. રામ કેવલ અયોધ્યાના દિવ્ય ભવ્ય દેવાલયમાં જ દર્શન દે એમ નહીં. શિવજી કેવળ કાશીના એ મંદિરમાં જ ધ્યાન લગાવીને બેઠા રહે એમ નહીં. ત્યાં જ આપણને દર્શન થાય, ત્યાં જ દેખાય એમ નહીં. દયા કરો પ્રભુ દેખું ઇનકો ઘર ઘર કે આંગન મેં. રાધા મોહન શરણમ સત્યમ શિવમ સુંદરમ. મારા બાપ, જીવવા માટે ને સારી રીતે જીવવા માટે કેટલા રૂપિયા જોઈએ, કેટલું ભેગું કરવાનું? અને ભેગું કરો એનોય વાંધો નહીં, પણ નીતિથી ભેગું કરો. પછી ભેગું કરેલું તો પીડ્યું રહે, અને ભેગું કરવા માટે જે પાપ કર્યું હોય ને એ હારો હાર આવે. કર્મ છોડતા નથી વાલા. કર્માનુગો ગચ્છતિ જીવ એકહ. ગાયોના ટોળામાંથી જેમ વાછરું હોય ને એ પોતાની માને ગોતી લે અને ત્યાં જઈને ધાવવા માંડે, એમ તમારું કર્મ બીજા જન્મમાંય તમને ગોતી લે. એ ભોગવવું જ પડે. કર્માનુગો ગચ્છતિ જીવ એક. આપણો દ્વારકાવાળો ઠાકર કહે છે ભાગવતમાં દશમસ્કંદમાં, કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણૈવાભિપદ્યતે. કર્મ થકી જીવ જન્મે છે, કર્મને કારણે મરે છે. સુખ દુઃખ ભય ક્ષેમ આ બધું જ એના કર્મનું પરિણામ છે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. રામચરિતમાનસ પણ કહે છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. કર્મના સિદ્ધાંતથી કોઈ પણ છટકી શકતું નથી. પરબ્રહ્મ ભગવાન રામના પિતા દશરથ પરબ્રહ્મ પરમાત્માના પિતા છે, પણ શ્રવણને માર્યો તો અજાણતા માર્યો ને, મરી ગયો તો શ્રવણ અજાણતા. શબ્દવેધી બાણ માર્યું અને અજાણતા શ્રવણનું મૃત્યુ થયું. અને એના બાપની જે આંતરડી કકળી એ અંધ તાપસની, અને એણે જે શાપ આપ્યો કે રાજા તારા શિકારના શોખે અમને આ દીકરા વગરના કર્યા, એ અમને જાત્રા કરાવતો હતો, એ અમારો આધાર હતો.
એમ તારો આધાર, અમે જેમ આ દીકરાના વિયોગમાં તરફડી તરફડીને મરીએ છીએ, એમ તારે પુત્રના વિયોગમાં તરફડી તરફડીને મરવું પડશે. અને એમ જ થયું. શ્રી રામનો વનવાસ થયો અને રામના વિયોગમાં તડપી તડપીને છઠ્ઠે દિવસે દશરથજીના પ્રાણ ગયા. હવે બ્રહ્મનો બાપ પણ બચી શક્યો નહીં કર્મથી, તો આપણે કઈ વાડીના મૂળા? મનુષ્યને કર્મ કરવા માટે સ્વતંત્રતા આપી છે પરમાત્માએ, પણ દરેક સ્વતંત્રતા સાથે જવાબદારી જોડાયેલી હોય છે. પછી તમારા કર્મની જવાબદારી તમારી છે. કર્મણ્યેવાધિકારસ્તે કર્મણી એવ તે અધિકાર. અહીંયા અધિકારનો અર્થ છે સ્વતંત્રતા. કર્મ કરવામાં જ તું સ્વતંત્ર છે, મા ફલેશુ, એના ફળમાં નહીં. મતલબ જેવું કર્મ કરશે તેનું તેવું ફળ તને મળશે, એ ભોગવવા માટે તું બંધાયેલો છે. બદલો ભલા બુરાનો અહીંનો અહીં મળે છે, જેવી કરો છો કરણી તેવી તરત ફળે છે. અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ. શુભ અશુભ બધા કર્મોનું ફળ ભોગવવું પડે. કાં તો બહુ સાચા ભાવથી ભગવાનને સમર્પિત કરી દો. એટલા માટે ભગવાન કહે છે કે ડાયો થઈ જા, સુખી રહેવું હોય ને તો યત કરોશી યદસ્નાસી યજ્જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. પાપ કર્યા છે તો એ ભગવાનને શરણે જશો, ગુના માફ. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ. ગીતાના અંતે ભગવાન કહે છે. પણ ભગવાનને શરણે ગયો ક્યારે કહેવાય? મંદિરે જઈને 100 રૂપિયા નોટ પધરાવી દે એટલે પાપ મટી જાય? નહીં. ભગવાનને શરણે ગયો એ ત્યારે કહેવાય કે જો પછી કોઈ દી એનાથી પાપ ન થાય તો જ એ ભગવાનને શરણે ગયો છે. પાછા જો પાપ કરે તો એ ભગવાનને શરણે છે જ નહીં. એકવાર સાચા ભાવથી ભગવાનના શરણે જાય પછી એની પાપમાં રુચિ ન રહે અને કરેલા પાપ માટે એને પસ્તાવો થાય અને ભગવાન એને બધા જ પાપમાંથી મુક્ત કરે. એટલા માટે કરકે ગુનાહ માફ મેરે જન્મ જન્મ કે, બ્રહ્માનંદ અપને શરણ મેં મુઝકો લગા લિયા, કિસ દેવતા ને આજ મેરા દિલ ચુરા. એકવાર કૃષ્ણના શરણમાં ગયા પછી પાપમાં રુચિ ન રહે, પછી ખોટું કરવામાં રુચિ ન રહે, પછી અંદર કપટ ન રહે, તો જ કૃષ્ણને શરણે ગયા છીએ એમ કહેવાય, એમ મનાય, એમ સાબિત થાય. અને ત્યારે કરેલા અપરાધ માટે, કરેલા પાપ માટે જે પશ્ચાતાપ થાય, ભગવાન એના બધાય પાપ હરી લે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. રડમાં રડમાં મારા બાપ, હું તારા બધાય પાપને બાળી નાખું, એકવાર તું મારા શરણે આવી ગયો. સકૃદેવ પ્રપન્નાય તવાસ્મિ ઇતિ યાચતે અભયમ સર્વભૂતેભ્યો દદામ્યેતદ વ્રતમ મમ. ये ભગવાન કી પ્રતિજ્ઞા. તો ધર્મ એ તો અમૃત છે, ધર્મ એ તો જીવનનો ઓક્સિજન છે, પ્રાણવાયુ છે. એને લોકો અફીણની જેમ ઝેર બનાવી નશો કરે, અથવા તો ધર્મનું ઝેર મારી નાખે બીજાને અને પોતાની જાતને આતંકવાદી બનાવે. વો ધર્મ ધર્મ હૈ નહીં. અને આમે ધર્મ શબ્દની તો વ્યાખ્યામાં ફિટ થાય એવા દુનિયાના બધા પંથો છે નહીં. ધર્મ શબ્દની જે વ્યાખ્યા છે આપણા સ્મૃતિકારોએ જે આપી છે, એમાં એક સનાતન ધર્મ બરાબર ફિટ બેસે છે, જે સર્વસમાવેશી છે, જે પરમત સહિષ્ણુતા ધરાવે છે, જે સહ અસ્તિત્વની ભાવના રાખવાનું કહે છે. અને આવા સનાતન ધર્મના અનુયાયી હોવાનું આપણને ગૌરવ છે, એનું આપણને અભિમાન છે. સત્ય સનાતન ધર્મ કી, ધર્મ કી, ધર્મ કી, અધર્મ કા, અધર્મ કા, પ્રાણીઓ મેં, પ્રાણીઓ મેં, વિશ્વ કા, વિશ્વ કા, હર હર મહાદેવ.
માનવતા કી પૂજા કરો પ્યારે. હું કયા કરું વ્યાસપીઠ ઉપરથી કે ધર્મ એ નથી જે એક ઇન્સાનને મુસલમાનમાં કન્વર્ટ કરે, એક હિન્દુને મુસલમાનમાં કન્વર્ટ કરે, અથવા તો એક ઈસાઈને હિન્દુને ઈસાઈ બનાવે, અથવા ઈસાઈને હિન્દુ બનાવે, કે મુસલમાનને હિન્દુ બનાવે. આ કન્વર્ઝન નહીં. ધર્મ એ છે જે એક મુસલમાનને ઇન્સાનમાં કન્વર્ટ કરે, એક ઈસાઈને ઇન્સાનમાં કન્વર્ટ કરે. હિન્દુ હોય, શીખ હોય, મુસ્લિમ હોય, ઈસાઈ હોય, ગમે તે ધર્મનો હોય, એને ધર્મ એટલા માટે કે સાચો ઇન્સાન બને. કન્વર્ટ કરે ધર્મ તો કેવલ એક સાચા ઇન્સાનમાં. અને આ કોન્સેપ્ટ, આ ભાવના, આ વિચાર આપણા ઋષિઓના છે. એટલા માટે સનાતન ધર્માવલંબી હોવાનું ગૌરવ છે. इंसानियत की इज्जत करो। ये धार्मिक कट्टरता, ये मजहबी कट्टरता, जहां कट्टरता है वहां कठोरता है, और जहां कठोरता है वहां क्रूरता है, और जहां क्रूरता है वहां हिंसा होगी। तब वो धर्म जहर बन जाता है। ऐसे जहर से तो छुटकारा। અરે ફૂડ પોઈઝનિંગ થઈ ગયું હોય એ ફૂડનો તમે નાશ કરો છો, એને ડિસ્ટ્રોય કરો છો. ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર્સ આવે અને એ સતત જોતા રહે હોટેલોમાં, બીજે બધે ઠેકાણે કે તમે બધા ઇન્સ્ટ્રક્શન્સનું પાલન કરો છો કે નહીં. જો થોડું અનહાઇજેનિક લાગે તો તરત એને સીલ કરે. ખાવામાં આમ એ થઈ ગયું ફૂડ પોઈઝનિંગ, કેટલા લોકો મરે. ફૂડ પોઈઝન થયું હોય તો એનો નાશ કરવામાં આવે, તો જે મઝહબ પોઈઝનસ થઈ ગયો હોય, જે રિલિજિયન પોઈઝનસ થઈ જાય, કેટલું ખતરનાક. धर्म अमृत है। हम सभी धर्म, सभी मजहबों, सभी पंथों का आदर करने वाले लोग हैं। પણ કોકે પહેરેલી રુદ્રાક્ષની માળા તારાથી સહન ન થાય? લાનત હૈ તુમ પર, इंसानियत के दुश्मनों, लानत है तुम पर। धर्म जीवन की प्राणवायु है, जीवन का ऑक्सीजन है, अफीम नहीं। और जहर तो बिल्कुल होना ही नहीं चाहिए, नहीं तो डिस्ट्रॉय करो, खत्म करो उसे। તારે ઝેરથી બચાવનારો ભોળિયો નાથ સોમનાથ એટલા માટે યાદ આવે. એ ઝેરથી રક્ષા કરી જે ભોળાનાથ.
વિષને બહાર રાખો તો જગત હળગે, પેટમાં ઉતારી જાઓ તો તમને તકલીફ. ગળામાં મહાદેવે ધારણ કર્યું નીલકંઠ. એવા ભગવાન શિવ પરમ વૈષ્ણવ છે. અને એ જ રીતે ભગવાન વિષ્ણુ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ પરમ શૈવ છે. અંતે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ અહીંયા આવ્યા પ્રભાસ ક્ષેત્રમાં. અહીંયા આવીને ભગવાને દેહ ત્યાગ, દેહોત્સર્ગ છે. ભગવાને દેહનો ઉત્સર્ગ કર્યો. શ્રીમદ ભાગવતમાં તો ભગવાન તિરોધાન થાય છે. ભગવાનનું દિવ્ય લીલા શરીર આ ધરતી ઉપરથી અંતર્ધ્યાન થયું એ પહેલા તો ભગવાનના સારથી દારૂકના જોતા જોતા ભગવાનનો રથ, ઘોડા અને ભગવાનના આયુધો સાથે સ્વર્ગમાં ઉડી ગયો. સ્વર્ગમાંથી જ ઉતર્યો હતો. સ્વર્ગમાં ભગવાનના જે આયુધો શંખ, ચક્ર, ગદા, પદ્મ ભગવાનની સેવામાં હતા. અંત સમયે જમણા પગ ઉપર આમ ડાબો પગ ચડાવેલો પ્રભુએ, અને આમ ઝાડના થડને ટેકો લઈ ચતુર્ભુજ શ્રી કૃષ્ણ કમલ નયન પ્રભુ આંખ બંધ કરીને બેઠા છે. આ ધરતી થોડા સમયમાં શ્રી કૃષ્ણ વિરહિણી થવાની, જે ધરતીનો ભાર ઉતારવા માટે દ્વારકાધીશ પધાર્યા, જે ધરતી ઉપર એના ડગલા પડ્યા અને ધરતી પોતાની જાતને ધન્ય માને, દુષ્ટોનું દમન કરી, ધર્મનું સંસ્થાપન કરી, સજ્જનો સાધુઓનું રક્ષણ કરી અને આ પ્રભાસની ભૂમિ ઉપર આ ભોળાનાથની હાજરીમાં શ્રી કૃષ્ણ જ્યારે શરીર છોડે છે, દેહોત્સર્ગ કરે છે, લીલા સંવરણ કરે છે. માણસ આમ છેલ્લે આંખ બંધ કરે ને તો જન્મથી લઈને આખી જિંદગીની ફિલ્મ એને દેખાય.
ચિત્ત છે ને તમારું, એ જ ચિત્રગુપ્ત છે. એને ચોપડે બધું જ નોંધાયેલું હોય છે. ચિત્તમાં બધી જ સ્મૃતિઓ હોય છે, બધું જ યાદ આવે. યાદ આવ્યું હશે મારા દ્વારકાનાથને ગોકુળ. એ કમલ નયન જ્યારે પીપળાના ઝાડને ટેકે, આમ પીઠ ટેકવી, જમણા પગ ઉપર ડાબો પગ ચડાવીને.